નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી જ 600 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે નવી. ને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો ચાલુ હોય, તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. તો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. અને આ મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 3961 રૂપિયાના ભાવ છે. તમે જોઈ આ માલ 3961 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. 3961 રૂપિયાના ભાવ છે. સારામાં સારી ક્વોલિટી છે. અત્યારે 3961 રૂપિયાના ભાવ છે. આમાં થોડુંક કસ્તર જોવા મળી રહ્યું છે. 3821 રૂપિયાનો ભાવ છે. 3821 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 3821 રૂપિયાનો મીડિયમ ક્વોલિટી છે. તમે 3821 રૂપિયાનો ભાવ, 3821. 3801 રૂપિયાનો ભાવ છે. 3801 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 3801 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. અને 3801 રૂપિયામાં વેચાણો છે આ માલ, 3801 રૂપિયાનો ભાવ.
39, 11, 21, 31, 41, 39, 41, 51, 61, 71, 81, 91, 39, 91.
3991 રૂપિયાનો ભાવ છે. 3991 રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો આમાં 3991 રૂપિયાનો ભાવ છે. 3991 રૂપિયાનો ભાવ છે મિત્રો, 3991. આ માલના પણ 3991 રૂપિયાના ભાવ છે. 3991 રૂપિયાનો ભાવ છે. 4000માં 9 રૂપિયા ઓછા છે આમાં.
38 એક, હાલો. 38 એક.
3801 રૂપિયાનો ભાવ છે. 3801 રૂપિયાનો ભાવ છે. જવાવાળો માલ છે મિત્રો. 3801 રૂપિયાનો ભાવ છે આ માલનો.
2થી 39 બાદશાહ.
આજની બજારની વાત કરીએ, આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર આજે ફરીવાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. અમુક માલમાં 60 રૂપિયા ઢીલું જોવા મળી રહ્યું છે, અમુક માલમાં 50 રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે. એટલે 50-60 રૂપિયા બજાર હાલ ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.